અમદાવાદ ખાતે સર્જાયેલ વિમાન અકસ્માત બાદ સમગ્ર દેશમાં શોકની લાગણી વર્તાઈ છે, ત્યારે vadodara ના શિનોર ખાતે પ્લેન દુર્ઘટનામાં મોતને ભેટનાર યાત્રિકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી. અમદાવાદથી લંડન જઈ રહેલ એર india ની ફ્લાઇટ ક્રેશ થતાં મુસાફરી કરી રહેલ બસો બેતાળીસ યાત્રીઓના મોત થયા હતા. સાથે સાથે વિમાન મેડિકલ કોલેજના હોસ્ટેલ પર પડતા ભાવિ ડોક્ટરોના પણ મોત થયા હતા. ત્યારે આજરોજ vadodara જિલ્લાના શિનોર ખાતે વિમાન દુર્ઘટનામાં જીવ ગુમાવનાર તમામની આત્માને ભગવાન શાંતિ અર્પે તે હેતુથી શિનોર બસ સ્ટેન્ડ ખાતે શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં શિનોર ગામના આગેવાનો, વડીલો, યુવાનોએ મીણબત્તી પ્રગટાવી બે મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
અમદાવાદમાં જે વિમાન દુર્ઘટના બની તે બદલ આજે શિનોર ગામના યુવાનો દ્વારા શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો ને શિનોર ગામના લોકો સહભાગી થયા. શિનોર બસ સ્ટેન્ડ ઉપર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગામના સૌ લોકો ભેગા મળીને કાર્યક્રમ કર્યો.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.